હાઈકોર્ટે કહ્યું કે ટ્રાફિક પોલીસ કર્મીની ચાલે છે રિક્ષા. અમદાવાદમાં રખડતા ઢોર અને ટ્રાફિક સમસ્યા મુદ્દે સુનાવણી દરમિયાન હાઈકોર્ટનું મહત્વનું અવલોકન. કોડવર્ડથી બધું સેટિંગ થઈ રહ્યું હોવાનું કોર્ટનું અવલોકન. ટ્રાફિક પોલીસના ઇન્વેસ્ટમેન્ટથી ચાલતી રિક્ષાને કોડવર્ડ અપાયા છે.
મારી પિટિશનની વાત કરીએ આપણે તો એ તો કેટલ મિનાન્સ છે, તો એમાં રજૂઆત કરવામાં આવી હતી કે કેવી રીતે આ લોકો કેટલ રોડ ઉપર દોડાવે છે, જેનાથી એક્સિડન્ટ જે થવાનો ભય રહે છે, એ બાબતની રજૂઆત હતી કે રોડ ઉપર જે કેટલ ઓનર્સ છે તે કેટલ રોંગ સાઈડમાં દોડાવે છે અને જેનાથી અકસ્માત થવાનો ભય રહે છે, કારણ કે કેટલને દોડાવે તો કદાચ સ્પીડ વધી જાય તો આગળ જે બી વ્હીકલ હોય એને અડફેટે લઈને અગાઉ જે પ્રમાણે મૃત્યુ જોયેલા છે, કદાચ તો એવું ફરી થઈ શકે છે. જેથી કેટલ્સ જો સ્ટ્રે કેટલ ઓછા કરે તો વાંધો ના આવે. એટલે હવે નેક્સ્ટ 20 તારીખે રાખેલી છે. જો એ પછી અત્યારે ફરી જો આવા ઇન્સિડન્ટ્સ આવશે તો ફરી આ કોર્ટમાં રજૂ કરીશું આપણે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.